સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં આજરોજ ભવ્ય રીતે ડ્રાયફ્રૂટનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા તથા કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજન થયું હતું. સવારની મંગળા આરતી સવારે 5:30 કલાકે અને શણગાર આરતી 7 કલાકે પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી હરિ મંદિરમાં ગણપતિ દાદાનું પૂજન તથા આરતી યોજાઈ હતી. આ દિવસે હનુમાનજી મહારાજને બદામ, પિસ્તા, અંજીર, કાજુ સહિતના અનેક સૂકા મેવા વડે અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અદ્ભુત અન્નકૂટ દર્શનનો લાભ હજારો ભક્તોએ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે હનુમાનજી મહારાજને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે હજારો ભક્તોએ દાદાના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કર્યો હતો. પૂજ્ય સ્વામીઓના માર્ગદર્શન હેઠળ તમામ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ગણપતિ બાપાનું પણ વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું. સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને ભવ્ય રીતે ડ્રાયફ્રૂટના અન્નકૂટ ધરાવવામાં આવ્યા હતા. પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા તથા કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજન કરાયું હતું. આ સાથે જ સવારની મંગળા આરતી 5:30 કલાકે અને શણગાર આરતી 7 કલાકે પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી હરિ મંદિરમાં ગણપતિ દાદાનું પૂજન તથા આરતી યોજાઈ હતી. આ દિવસે હનુમાનજી મહારાજને બદામ, પિસ્તા, અંજીર, કાજુ સહિતના અનેક સૂકા મેવા વડે અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અદ્ભુત અન્નકૂટ દર્શનનો લાભ લઈને ભક્તોએ ધન્યતા.